Rajkot જિલ્લામાં લેન્ડ ગ્રેબિંગના એક્ટને લઈને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજાઈ હતી. તો લેન્ડ ગ્રેબિંગ એક્ટને લઈને જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં એક કમિટીની રચના કરવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી, મ્યુનિસિપલ કમિશનર, પોલીસ કમિશનર અને ગ્રામ્ય પોલીસ વડા સમિતિના સભ્ય, જે કમિટીના સમક્ષ બે હજાર રૂપિયાની ફી ભરીને ફોર્મ ભરી ફરિયાદ કરી શકે છે. તો અત્યાર સુધીમાં જિલ્લામાં નવ અરજીઓ આવેલ છે, જેની તપાસ કરવા માટે સંબંધિત અધિકારીઓને મોકલી આપવામાં આવેલ છે, જેથી લોકોને ઝડપથી ન્યાય મળે તે માટે કમિટી બનાવવામાં આવી છે, જેને લઈને આજરોજ એક બેઠક પણ મળી હતી.
દર મહિને બે વખત આ કમિટીની બેઠક બોલાવવાની હોય છે. આ કમિટી સમક્ષ કોઈએ પણ જો અરજી કરવી હોય તો આ માટે બે હજાર રૂપિયાની ફી અને એનું નિયત નમૂનાનું ફોર્મ નક્કી કરવામાં આવેલું છે, જે અત્રેની પીઆરઓ શાખામાંથી કોઈ પણ અરજદાર મેળવી શકે છે. અને આ ફોર્મ અને ચલણ સાથે એણે એના જે કાંઈ ગ્રીવન્સ છે અથવા તો એની જે કાંઈ ફરિયાદ છે એના તમામ ડોક્યુમેન્ટ્સ જોડવા ફરજિયાત છે. તો આ રીતે તમામ ડોક્યુમેન્ટ સાથેની અરજીઓ જે રજૂ થાય તે રજૂ તે અરજીઓ સંકલિત કરી અને કમિટીના જે કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં જે કમિટી છે એની સમક્ષ આ અરજીઓ મૂકવામાં આવતી.